નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રવિવારે સોળ માર્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમેરિકન રિસર્ચ સાયન્ટિસ્ટ અને પોડકાસ્ટર લેક્સ ફ્રીડમેન સાથે લગભગ ત્રણ કલાકની લાંબી વાતચીત કરી. આ પોડકાસ્ટમાં તેમણે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી, જેમાં તેમની શક્તિનો સ્ત્રોત શું છે તે અંગે વાત કરી. મોદીએ જણાવ્યું કે તેમની સૌથી મોટી તાકાત ભારતના એકસો ચાલીસ કરોડ લોકો અને દેશની સંસ્કૃતિ છે. પીએમ મોદીએ પોડકાસ્ટ દરમિયાન કહ્યું કે મારું નામ નરેન્દ્ર મોદી તાકાત નથી, પરંતુ એકસો ચાલીસ કરોડ ભારતીયો અને ભારતની સંસ્કૃતિ મારી સૌથી મોટી તાકાત છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ લોકોના સમર્થન અને સંસ્કૃતિની વિવિધતા તેમને આગળ લઈ જવા માટે પ્રેરણા આપે છે. મોદીએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના પ્રભાવ અંગે પણ વાત કરી. તેમણે જણાવ્યું કે આરએસએસ એ તેમને જીવનના મૂલ્યો શીખવ્યા અને દેશ માટે સમર્પણનો માર્ગ બતાવ્યો. તેમણે આરએસએસને એક એવી સંસ્થા ગણાવી જે દેશભરમાં વિવિધ ક્ષેત્રોમાં કામ કરે છે અને સમાજના તમામ વર્ગો સાથે જોડાયેલી છે. વાતચીત દરમિયાન મોદીએ ભારતની સંસ્કૃતિ અને આધ્યાત્મિકતા પર પણ પ્રકાશ પાડ્યો. તેમણે ગાયત્રી મંત્રનું પઠન કર્યું અને તેના આધ્યાત્મિક તેમજ વૈજ્ઞાનિક મહત્વ સમજાવ્યું. તેમણે જણાવ્યું કે ભારતીય પરંપરાઓ આધ્યાત્મિકતા અને વિજ્ઞાનનો સંગમ છે, જે આજના સમયમાં પણ પ્રસ્તુત છે. લેક્સ ફ્રીડમેન સાથેના પોડકાસ્ટમાં પીએમ નરેન્દ્ર મોદીએ બે હજાર બેની ઘટનાઓ અંગે વાત કરી અને જણાવ્યું કે તે સમયે ગુજરાતમાં રમખાણો દરમિયાન તેમણે પોતાની જવાબદારી નિભાવવાનો પૂરો પ્રયાસ કર્યો હતો. તેમણે કહ્યું કે આ ઘટનાઓએ તેમને રાજ્યના મુખ્યમંત્રી તરીકે ઘણું શીખવ્યું અને સમાજને એકસાથે લાવવાના પ્રયાસોને વધુ મજબૂત કર્યા. મોદીએ ભારપૂર્વક જણાવ્યું કે તેમનું ધ્યેય હંમેશા શાંતિ અને વિકાસ રહ્યું છે અને આજે પણ તેઓ ભારતના એકસો ચાલીસ કરોડ લોકોના સમર્થનને પોતાની સૌથી મોટી તાકાત માને છે.